રોટલો જો આવી રીતના બટકા કરી લીધા છે પછી ધાણા પછી આપણે ધાણા ભાજી લીધી છે મરચાં આદુ લીમડા હિંગ અને મસાલા બધા લઈ લીધા જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ હેલો એવરીવન કેમ છો વેલકમ ટુ માય ચેનલ વસરા ફેમિલી પ્લેટા તો આજે આપણે કંઈક નવીન જ બનાવવું છે સાવ સહેલું છે એકદમ બેઝિક પણ સ્વાદમાં એવું સરસ હોય કે ઝટપટ બની જાય અને ખાવાની મજા આવે છે તો આપણે આજે બનાવ્યું છે વઘારેલા રોટલાનું શાક એટલે કે વઘારેલ રોટલાનું શાક આપે એમને પણ ખાઈ શકીએ છીએ એમાં કઈ રોટલીની કે રોટલાની જરૂર નથી પડતી આપણે જે રોટલા કર્યા એમાંથી વધેલો રોટલો હોય તેનું એનું પણ આપણે શાક કરી શકીએ છીએ અને જો તમને શાક ખાવાનું મન થાય તમે સ્પેશિયલ કરતા હોય તો અગાઉ કરીને રાખી દે રોટલો ઠંડો થઈ જાય પછી આપણે એનું શાક કરવાનું છે કારણ કે ગરમ ગરમ રોટલીમાં રોટલામાં પાણી હોય છે એટલે આપણે એનું તરત શાક ન કરી શકીએ અને એકદમ ઠંડો થઈ જાય ને ફ્રીજમાંથી પછી આપણે એનું શાક કરી શકીએ તો એના માટે આપણે લીધો છે રોટલો જો રીતના બટકા કરી લીધા છે પછી ધાણા પછી આપણે ધાણા ભાજી લીધી છે મરચા આદુ લીમડા હિંગ અને મસાલા બધા લઈ લીધા અને ખાસ છાશ લીધી છે આપણે ખાટી સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરશું તેલ તમે જે રીતના નાખતા એ રીતના તમારા માપ મુજબ નાખી શકો છો અમારે તેલ વાળું ઓછું હોય છે એટલે આપણે બે પાવડા જેટલું તેલ લીધું છે હવે આપણે વઘારમાં રાઈ ને જીરું બે એડ કરવાનું છે તેલ આવી જાય એટલે રાઈ પછી આખું જીરું અને થોડીક આપણે એડ કરીશું હિંગ પછી એડ કરશું લીમડાના પાન હવે આપણે જે મરચાં અને આદુ બીજું તમે જો લસણ ખાતા હોય લસણ નો સ્વાદ ગમતો હોય તો તમે લસણ પણ એડ કરી શકો છો વઘારમાં લસણની શક્ય લસણ અમે લસણ ઓછું ખાઈએ છીએ ક્યારેક ખાઈએ છીએ એટલે અત્યારે એડ નથી કર્યું આપણે પણ તમે આ ટાઈમે એડ કરી શકો છો હવે આપણા બધાય સરસ વઘાર થઈ જાય પછી આપણે એમાં મસાલા એડ કરવાના છે મીઠું રોટલામાં હોય જ છે એટલે આપણે આવા થોડુંક જ મીઠું એડ કરશું કાશ્મીરી ચટણી આપણે એડ કરશું ધાણાજીરું હળદર આ બધું સરસ એડ કરીને આપણે છાશનો વઘાર કરવાનો છાશ ખાટી હોય તો વધારે સારું હવે આપણે આને ઉકળવા દેવાનું છે ઝટ અને સરસ ખાવાની પણ મજા આવે છે એમાં ચોમાસામાં જો ગરમા ગરમ રોટલાનું શાક હોય તો ખાવાની બહુ મજા આવે છે અને વધેલા રોટલાનો ઉપયોગ પણ સરસ થઈ જાય છે આપણે થોડીક ચટણી એડ કરશું હજી હવે આપણે આને ઉકળે ને ત્યાં સુધી રાહ જોવાની છે રોટલાના સરસ આપણે નાના નાના બટકા કરી લીધા છે ઉકળે ને પછી આપણે ત્રણ ચાર મિનિટ માટે રોટલો નાખી અને પછી આપણે રાખવાનું છે સરસ ચડી આપણે સરસ ઉકળી ગયું છે આપણે છાસનો વઘાર કર્યો હતો ને તમે આવી રીતના પણ કરી શકો ને બીજી પણ એક રીત છે કે રોટલાને પેલા છાસમાં પલાળી દ્યો ને તો ફટાફટ થઈ જાય છે એ રીતના પણ તમે કરી શકો છો અને પછી વઘાર ડાયરેક્ટ કરવાનું અને આ રીતના પણ કરી શકીએ છીએ આપણે હવે આમાં રોટલા એડ કરી દઈશું કે આપણે બટકા કર્યા છે ને એડ કરી દેવાના અને સરસ ચૂસી જાય છાશમાં બધું થઈ જાય ત્યાં સુધી આપણે એને ઢાંકીને રાખવાનું થોડીક વાર ચડવા માટે રાખવાનું છે મિનિટ જોવા આપણે ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે શાક સરસ રોટલાનો વઘાર સરસ ચડી ગયો છે આપણે શાક તમે નાના મોટા રોટલાના બટકા જે તમને જે અનુકૂળ આવતા હોય એ સ્વાદમાં એ કરી શકો છો જો સરસ ઘાટું થવા માંડ્યું છે અને ખાવાની બહુ મજા આવે છે વરસાદ હોય ત્યારે તો ગરમા ગરમ ખાવાની બહુ મજા આવે રોટલીનું શાક આપણે કરીએ આપણે આપણે ચંદન છે અને આ શાક હવે ધાણા તો ખાસ ટ્રાય કરજો આ રીતના રોટલો વગાડીને ખાવાની ખાવાની બહુ મજા આવશે અને એકદમ બેઝિક વસ્તુ એનાથી ઘરમાં બની જાય છે અને વધેલો જે રોટલો એનો સરસ ઉપયોગ પણ થઈ જાય છે હવે આપણે ગેસ બંધ કરી દઈશું જો આપણું સરસ શાક તૈયાર છે આ રીતે તમે રોટલાનું શાક કરી શકો છો તો અમારા વિડિયોને લાઈક કરજો શેર કરજો કમેન્ટ કરજો અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો જય શ્રી કૃષ્ણ